જય ભીમ મિત્રો, હું Bharat Paraghi જામનગરથી જિજ્ઞેશભાઈ મેવાણીના સપોર્ટમાં આજ જામનગર કલેક્ટર ઓફિસ ખાતે તારીખ ૨૭/૧૧/૨૦૨૫ના અનુસૂચિત સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા ભાઈઓ તથા બહેનો તથા લેડીસો બધા ભેળા મળી કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દીધું કે આખા ગુજરાતની અંદર દારૂ પ્રતિબંધ છે, તો આ દારૂ વેચાય છે એ બુટલેગરો ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને દારૂના અડ્ડાઓ બંધ કરાવે. અને જે જે ભ્રષ્ટાચારી પોલીસ છે, જે હપ્તા ખાય છે, બધી પોલીસને નથી કહેતા, ભ્રષ્ટાચારી પોલીસ છે જે હપ્તા લઈને એનું હલાવા દે છે, એવા પોલીસના આ બધું બંધ થાય એના માટે આવેદનપત્ર દીધું છે. જય ભીમ, નમો બુદ્ધાય.
આવો આવો, સમાજ તમારી જ છે, આવો આવો.
દારૂ ડ્રગ્સ બંધ કરો, દારૂ ડ્રગ્સ બંધ કરો.
અમને ન્યાય આપો.
શું કરશે?
જિગ્નેશભાઈ મેવાણીનો પ્રશ્ન સાચો છે, અમે બધા એના
પાછું અમે અમારું ચાલુ કરી દેશું.
પાસાના કાગળિયાની યાદી તૈયાર કરો.
બિસ્લેરીની બોટલો તમારા સ્ટેશનોમાં પહોંચાડે.
એક વિનંતી છે કે કલેક્ટર કક્ષાએથી એસપી સાહેબને લેટર લખવામાં આવે કે કેટલા લોકો ઉપર 5થી વધુ ગુના દાખલ થયેલા છે દારૂ ગાળવા બાબતના, તો એ લોકોને હદપાર કરવાના અથવા તો પાસાના અથવા તો ગુસ્સી ટોક સાથે એને જેલમાં મોકલવા માટેની કાર્યવાહી થાય તો પણ 50% આ દૂષણ બંધ થઈ જાય એવી શક્યતા છે.
કે પટ્ટા ઉતરશે તો કોના? કે જે પોલીસ કર્મચારીઓ કે જે આ દારૂના હાટડાઓ ચાલે છે, ડ્રગ્સ આવે છે, કન્ટેનરના કન્ટેનર મુન્દ્રા પોર્ટમાં આવી રહ્યા છે.
હપ્તા લે છે ઈ.
દારૂ આજે 31 ડિસેમ્બર પહેલા આ કન્ટેનરના કન્ટેનર ઉતર્યા.
કાલે પંજાબમાંથી બ્રાન્ડ વગરનો આવ્યો.
પંજાબમાંથી આવીને ગઈકાલનો બનાવ, ગઈકાલનું ડ્રગ્સ એટલું આવ્યું છે.
કન્ટેનર. કાલે.
તો આ બધું કરનાર માટે જ્યારે જિજ્ઞેશભાઈ મેવાણી પ્રશ્ન ઉઠાવી રહ્યા હોય ત્યારે એના વિરુદ્ધમાં પોલીસના કોન્સ્ટેબલને સામાન્ય નોકરી કરવાવાળાના બૈરાઓને લઈ અને એના બદલે જો આઈએસ ને આઈપીએસ ને પોલીસ અધિકારીઓ જે છે ને એના બૈરાઓ મેદાનમાં ઉતરે ને તો એમ જાય કે ના બરાબર છે.
અને એક ડિવિઝનના ઝોન પ્લસ ડીવાયએસપી આવવાના હતા ને બપોરે દિગ્જામ સર્કલના ફૂટેજ જોઈ લેજો. તમારો ડિસ્ટાફ આવીને જાણ કરી ગયો કે આજ રાત્રે છે ને અમે આવવાના છે, એટલે રાત્રે બધું હગે વગે કરી લેજો. તો આવી મંજૂરી અમને આપો ને સાહેબ, તો ખોટું 10-15 હજારમાં નોકરી નો કરવી. તો આટલું પ્રોટેક્શન, આટલી જાણકારી બધી આપતા હો તો મને મંજૂરી આપો ને તો મારે આ ખોટે ખોટું 10-15 હજારમાં તડકા ધોમનું નોકરીઓ કરવી, જાવું ફરવું, આમાં લાખો રૂપિયા મળે છે. હું થાર છોડાવી
આવા લોકોને ચાલુ રાખીને બતાવો ને ન વેચી શકાય સાહેબ. આ વિસ્તારમાં કેમ વેચે? ખબર જ છે કે આ લોકોને અહીંયા આમાં જ રાખવા છે, આમાં રહેશે તો ભણશે ને ભણશે તો અવાજ કરશે.
બીજી વસ્તુ.
અને સાહેબ, આ પ્રશ્ન જ્યારથી ઊભો થયો ને ત્યારથી પોલીસ સ્ટ્રિક્ટ થઈ ગયા. અમારે 2 દિવસ પહેલા અહીંયા કને ચેકિંગ હતું, સતત ચેકિંગ 2 કલાક 2 કલાક પૂરી થઈ, પોલીસ સ્ટાફ આયલો ગયો એટલે સ્ટાફ આયલો ગયો એટલે સીધું દારૂની હાટડી ચાલુ થઈ ગઈ. કાયમી માટે સાહેબ, સિટી સી ડિવિઝન અમારે વોર્ડ નંબર 6માં લાગુ પડે. ત્યાં આગળ અનલિમિટેડ બુટલેગરો છે, અનલિમિટેડ દેશી દારૂ વેચાય, ઇંગ્લિશ દારૂ વેચાય છે, ગાંજો એટલો વેચાય.
બધું બધું.
બધું સરે.
ચાલો મારી સાથે. બીજી વસ્તુ, મારા ક્લાસમેટ બધા જે ગ્રેજ્યુએટ થયેલા હતા એની હાલમાં હાલત તમે જોવો ને તો ઊભા નથી થઈ શકતા. બીજી વસ્તુ, આમાં ઘણી બહેનો છે, એના ભાઈને પૂછો, એના પતિને પૂછો, એના દીકરાને પૂછો, કમાતા નથી, પ્લસ ઘરમાં રાત્રે એટલો રંજાડ થાય છે. તો બધું દીવા જેવું લાઈવ સ્પષ્ટ છે. તો કામ ન કરવું હોય તો એના 100% પટ્ટા ઉતરશે અને એ બંધારણીય જોગવાઈ મુજબ ઉતરશે.
ક્યાંક સાહેબ, સરકારનું એવું બી ષડયંત્ર હોઈ શકે છે, પછાત વિસ્તાર છે, એ પછાત વિસ્તારની અંદર દેશી દારૂની હટડીઓ ચાલુ રાખવામાં આવે, જેથી કરીને આ લોકો આમાં ને આમાં પડ્યા રહે, આમાંથી બહાર ના આવે છે.
દલિત વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થાઓ.
પછાત વિસ્તારની અંદર
અમારી સમાજ પછાત, જેથી તેને કઈ ખબર નથી પડતી. કેટલાના દીકરા છે 12 વર્ષના થયા, એના મા બાપને એવી ઉમ્મીદ હોય કે આ ભણશે, પણ ભણતા નથી. 20 રૂપિયાનો દારૂ પી, 50 રૂપિયાનો દારૂ પી, બાયું કામે જાય, પેટ કરે, બધું કરે, પણ વેચાય છે તઈ ને, અને બધાને ખબર જ છે. તો અમારી સમાજ ઉપર જ કેમ? અમારી મહિલા ઉપર જ કેમ? બીજી
લઈ શકે અને એણે જેનો વિરોધ કરવો જોઈએ એનો વિરોધ નથી કરતા. અને પોલીસ હેડક્વાર્ટરની બહેનો જે હપ્તાને લીધે બંધ થવાથી આવક ઓછી થવાની ચિંતામાં જે બહેનો છે એ બહેનો મેદાનમાં આવી અને પોતાના દેખાવો કરી અને જિગ્નેશભાઈ મેવાણી વિરુદ્ધનું કૃત્ય કરતા હોય તો એની સામે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યારે National Centre for Drugs Abuse Statistics નામની સંસ્થા છે, એના દ્વારા દર સાત બાળકોએ એક કિશોર દારૂની લતની અંદર ચડી ગયો છે અને 2016થી 2020ની અંદર 30% નશા કરવાનું પ્રમાણ વધી ગયું છે. 2024માં 25,330 કરોડનું ડ્રગ્સ પકડાયું. આ ગુજરાતનો જે દરિયા કિનારો 1650 કિલોમીટરનો છે, આખા દેશમાં રાજ્યવાર મોટામાં મોટો કિનારો છે, તો ત્યાંથી ડ્રગ્સની એન્ટ્રી થાય છે. મુન્દ્રા પોર્ટ ઉપર કન્ટેનરોની અંદર ભરાઈ અને ડ્રગ્સ આવે છે. 2023માં 16,100 કરોડના, 2023માં 34 ક્વિન્ટલ એમ્ફેટેમાઇન, 2024માં 80 ક્વિન્ટલ મેફેડ્રિન અને 2025માં 1882 કિલો મેફેડ્રિન પકડાયેલ. તો આ જે રીતે ડ્રગ્સનું વેપાર ચાલુ થયો છે અને બુટલેગરો દ્વારા જે લતે લતે, શેરીએ ગલીએ, તમે સાહેબ સાંજના કોઈ જગ્યાએ જઈ અને તમે સભા ન કરી શકો. હું મીઠાપુરની અંદર એક સભા કરવી હતી 8 વાગે, તો મને બધાએ ના પાડી કે નહીં કરજો. મેં કેમ? તો કંઈના દારૂ
જીગ્નેશ મેવાણીનો સપોર્ટ કરવા ચૈતરભાઈ વસાવા મેદાનમાં આવ્યા, ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા મેદાનમાં આવ્યા, એડવોકેટ મેહુલ બોઘરા જે એડવોકેટ છે એ પણ સપોર્ટમાં આવ્યા અને જામનગરથી Bharatbhai Parghi એ પણ એમના સપોર્ટમાં છે. અને આખું જામનગરનું દલિત સમાજ, અનુસૂચિત સમાજ, બૌદ્ધ સમાજ અને મૂળ નિવાસી સમાજ જિજ્ઞેશભાઈ મેવાણીની સાથે જ છે અને સપોર્ટ કરતા રહેશું. જય ભીમ, નમો બુદ્ધાય.